નમસ્કાર, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કઠલાલની હદમાં ચાર નીલગાયને ગોળી મારવામાં આવી હોવાની ઘટના બાબતે ફોરેસ્ટ વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ. મળતી વિગતો અનુસાર શુક્રવારે લગભગ રાત્રિના સમય કઠલાલ તાલુકાના હદ વિસ્તારમાં ચાર નીલગાયને ગોળી મારી મોતને ઘાટ ઉતારવાની ઘટના બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ મીનાવાડા તરફ જતી મહી કેનાલ પાસે ત્રણ નર અને એક માદા મળી ચાર નીલગાયને કેટલાક અજાણ્યા વ્યક્તિ દ્વારા ગોળી મારવામાં આવી અને ચાર નીલગાયનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે ગોળી માર્યા બાદ નીલગાયના ગળા પણ કાપવામાં આવ્યા હોવાની માહિતી મળી હતી. સમગ્ર મામલે કઠલાલ ફોરેસ્ટ વિભાગના અધિકારી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ચાર નીલગાય છે જેને ગોળી મારવામાં આવી. કુલ ત્રણ ગોળી મારવામાં આવી, જેમાં એક ગોળી એક નીલગાયને આરપાર થઈ હતી. આ ઘટનામાં ચાર નીલગાયના મોત થયા છે. ત્યારે હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા નીલગાયોના પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યા. પોસ્ટમોર્ટમ રિપોર્ટ સોમવાર સુધી મળશે તેમ જણાવવામાં આવ્યું અને નીલગાયના શરીરમાંથી મળી આવેલ ગોળી તેમજ અન્ય નમૂના એફએસએલ માટે મોકલવામાં આવ્યા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. ચાર નીલગાયને ગોળી મારી મૃત્યુ થતા સમગ્ર મામલે હાલ તપાસ જારી છે અને વહેલી તકે આ ગુનો આચરનાર લોકો પકડાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.